ઘરમાં ઝાડુ છે કોના કોના ઘરમાં ઝાડુઓ છે આમ ધોકા પણ બધા આમ જોડથી જેના ઘરમાં ધોકાઓ છે મને કે કહેવા ઢોકા છે હા પાડો ભાઈ ધોકા છે તો જે લોકો સોસાયટીની નીચે બેઠા બેઠા મોડી રાત સુધી જો માવો ખાઈ ખાઈ ને પિચકારી મારે ને આ બરાબર છે આ દિશા એકદમ જોરથી મને સંભળાતું જ નથી ને સોસાયટી નીચે આ ભાઈઓ બેઠા બેઠા મોડી રાત સુધી પિચકારી ના કઈક ને કઈક થૂકવો એ તો એને શું કરવાનું ની માવો થૂકવાની હિંમત કરશે તો આ બેનો કામ હાથમાં લેશો પાક્કું ભાઈ જે મારી જોડે સહયોગમાં હોય હાથ ઊંચા કરે બધા ધોકા લેશો હાથમાં